સુરતની સિવિલ હોસ્પિટલના પોસ્ટમોર્ટમ રૂમ બહાર બખેડો સર્જાયો હતો. બે ભાઈઓ વચ્ચે પિતાના મૃતદેહ લઈ જવા મુદ્દે બબાલ સર્જાઈ હતી. અલગ અલગ રહેતા બંને ભાઈઓ પિતાના મૃતદેહ લઈ જવા ઈચ્છતા હતા, જેથી જાહેરમાં બંને ભાઈઓ સહિતના લોકો વચ્ચે મારામારી સર્જાઈ હતી. જો કે નજીકમાં જ પોલીસ ચોકી હોવા છતાં લડી રહેલા ભાઈઓને છોડાવવામાં આવ્યું ન હતું, જેથી બંને ભાઈઓના સમર્થકો સહિતના બસોથી વધુ લોકોનું ટોળું એકઠું થઈ ગયું હતું. પોસ્ટમોર્ટમ રૂમથી પચાસ મીટરના અંતરમાં જ પોલીસ ચોકી આવેલી છે, તેમ છતાં પોલીસનો કોઈપણ કર્મચારી ઝઘડી રહેલા લોકોને શાંત કરવા માટે આવ્યા ન હતા. જો કે આ ઝઘડો એ લોકોના અંદરનો અંદરનો હતો, તેમ છતાં પણ કોઈ તમાશો અટકાવવા માટે આગળ આવ્યું ન હતું, જેથી સિવિલ હોસ્પિટલની પોલીસ ચોકી પર સવાલો ઊભા થયા હતા.